નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નવી યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, તાર ફેન્સિંગ યોજના 2024 માટે બહાર પાડવામાં આવી છે. મિત્રો, યોજનાની માહિતી, કોને મળશે લાભ અને જરૂરી દસ્તાવેજની મિત્રો વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના, સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ તાર ફેન્સિંગ યોજનાની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ. તો મિત્રો, યોજનાનું નામ છે તાર ફેન્સિંગ યોજના 2024. યોજનાનો ઉદ્દેશ છે મિત્રો, ખેડૂતોને સબસિડી દ્વારા જમીનના ફરતે પાક રક્ષણ હેતુ ફેન્સિંગ તાર સહાય. લાભાર્થી છે મિત્રો ગુજરાતના ખેડૂતો. માન્ય વેબસાઇટ ikhedutgujarat.government.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કઈ રીતે કરવી તો મિત્રો, આઈ ખેડૂત ઓનલાઈન એપ્લિકેશન સ્ટેપ પર સેટઅપ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તાર ફેન્સિંગ યોજના 2024નો હેતુ છે મિત્રો, પાકને રોજ ભૂંડ તથા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે ખેતરોના ફરતે લોખંડની કાંટાવાળી વાડ કરવી જરૂરી હોય છે. સરકાર દ્વારા ખેડૂતોને કાંટાવાળી વાડ બનાવવા માટે 2 હેક્ટર જમીન હોય તેવા ખેડૂતોને પણ ખેતર ફરતે રનિંગ મીટર દીઠ 200 અથવા કુલ ખર્ચાના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતો પોતાના ખેતર ફરતે કાંટાવાળી વાડ બનાવવા પોતાના મહામૂલા પાકનું રક્ષણ કરી શકે. નોંધ એ લેવાની છે મિત્રો, પહેલાં 5 હેક્ટર જમીન હોય તો તેવા ખેડૂતોને આ યોજના હેઠળ સહાય મળવાપાત્ર થતી નથી. હવે પણ જે ખેડૂત 2 હેક્ટર જેટલી જમીન હશે તો પણ તાર ફેન્સિંગ યોજના ગુજરાત 2024 હેઠળ સહાય મળવાપાત્ર લાભ થશે. મિત્રો, તાર ફેન્સિંગ સહાય માટે લાભની પાત્રતા વિશે વાત કરવામાં આવે તો ખેડૂતો પોતાની જમીન હોવી જોઈએ. ઓછામાં ઓછી 2 હેક્ટર વિસ્તારની જમીન ધરાવતા તમામ ખેડૂતોના આ યોજના હેઠળ અરજી કરી શકે છે. અરજદાર ખેડૂતો ગુજરાત રાજ્યના રહેવાસી હોવા જોઈએ. ખેડૂતો દ્વારા અગાઉ તાર ફેન્સિંગ યોજનાના લાભ લીધેલ ન હોવો જોઈએ. આ યોજનામાં લાભ જે સર્વે નંબર એક વખત મળવાપાત્ર રહેશે. અરજદાર ખેડૂતો 7 12 8 અને નકલી રજૂઆતની નકલ જોશે. મિત્રો, તાર ફેન્સિંગ યોજના ફાયદા વિશે વાત કરવામાં આવે તો યોજના 2 હપ્તામાં સહાય પૂરી પાડે છે. પ્રથમ તબક્કા દરમિયાન ખેડૂતો 50% સબસિડી માત્ર પાત્ર છે. 100 પ્રતિ મીટર અથવા કુલ ખર્ચના 50% જેટલા પણ ઓછું હોય. આ સબસિડી મેળવવા માટે ખેડૂતો જરૂરી થાંભલા સ્થાપિત કરવા અને ચકાસણી પ્રક્રિયાની પસાર કરવી પડશે. પ્રોજેક્ટ પૂર્ણ કર્યા પછી ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશનના લિમિટેડ બીજા તબક્કામાં 50%ની સહાય ચૂકવણી ઓફર છે. તાર સહાય યોજના દસ્તાવેજ વિશે વાત કરવામાં તો અરજી સાથે ખેડૂતોના જૂથની વિગતો, બેંક ખાતાની વિગતો, 7 12 8ના આધાર કાર્ડની નકલ, જૂથ લીડરને પેમેન્ટ કરવાનું એફિડેવિટ, ખેડૂતોની કામગીરી સામૂહિક રીતે કરવા સંમત છે તેવું સંમતિપત્ર, જૂથના ખેડૂતો તાર ફેન્સિંગ યોજના લાભ લેવા લીધેલું. તાર સહાય ફેન્સિંગ યોજના મળવાપાત્ર લાભ વિશે તો આ યોજના હેઠળ ચૂકવવા બે સહાય તબક્કાઓમાં ચૂકવવામાં આવશે.
પ્રથમ તબક્કામાં ખેડૂતો દ્વારા થાંભલા ઊભા કર્યા, ચકાસણી કર્યા બાદ બીજા તબક્કાની ચૂકવવાપાત્ર 50%ની સહાય સંપૂર્ણ કામગીરી પૂર્ણ થયા બાદ Gujarat Agro Institute Corporation Limited દ્વારા થર્ડ પાર્ટીને જીપીએસસી લોકેશન સહિત ઇન્સ્પેક્શન રિપોર્ટ મળ્યા બાદ ચૂકવવામાં આવશે. તાર ફેન્સિંગ સહાય યોજનામાં અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, ગૂગલ સર્ચ આઈ ખેડૂત પોર્ટલ ટોપ કઈ કરવાનું રહેશે. વેબસાઇટ ખોલી, આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા પછી યોજના પર ક્લિક કરવાનું રહેશે. આ યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ 1 પર આવેલ ખેતીવાડી યોજના, ખેતીવાડી યોજના વિવિધ યોજનાઓ બતાવશે, જેમાં જે અગાઉ રજિસ્ટ્રેશન કરેલ હોય તો હા, નથી કર્યું તો ના. આવી રીતે સંપૂર્ણ રીતે તમારી સ્ટેપ બાય સ્ટેપ અરજી થઈ શકે છે તાર ફેન્સિંગ યોજનામાં. મિત્રો, જો આ ભરતીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો, ચેનલ પર નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ.